નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન Aapnu Gujarat. તો સમાચારોની વાત કરીએ વિસ્તારથી, તો સમાચાર જોઈએ સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોટી પાનેલી સહકારી મંડળી પ્રમુખની સરકારને લેખિત રજૂઆત. કમોસમી વરસાદને કારણે મોટી પાનેલી, હરિયાણા, સાતવડી, ખારચિયા, રબારિકા, કોલકી, ઢાંક જેવા અનેક ગામોમાં કમોસમી વરસાદને કારણે પાકોને નુકસાન થયું છે, તો તેનો તાત્કાલિક સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી, પોરબંદર સાંસદ અને ધારાસભ્યને સંબોધીને પત્ર લખીને ઉપલેટાના મામલતદારને પત્ર લખ્યો, પત્ર મોકલી આપવામાં આવ્યો છે.
મારું નામ ચંદ્રેશ કુમાર વિનોદરાય હિરાણી. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક તેમજ તૈયાર પાકને ભારે નુકસાની પહોંચી છે, જેમાં મગફળી, એરંડા, કપાસ, સોયાબીન, અડદ, મગ, તલ વગેરે પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાની હોવાથી મારી સરકારશ્રીને દરખાસ્ત કરવામાં આવે છે કે આ નુકસાનીનું, કમોસમી વરસાદની નુકસાનીનું વહેલી તકે સર્વે કરી અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે.
મારું નામ વિરેન જયંતિભાઈ ફળદુ. હું મોટી પાનેલી સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. છેલ્લા 2 દિવસથી ઉપલેટા તાલુકા અને ગ્રામ્યમાં જેવા કે પાનેલી, હરિયાસણ, સાતવડી, ખારચિયા, ઝાર, કોલકી, ભાયાવદર, ઉપલેટા જેવા ગામોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ કમોસમી વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન, તલ, મગ, અડદ, એરંડા જેવા પાકોમાં પુષ્કળ પ્રમાણ નુકસાન થયેલ છે. મારી આપ સહકારશ્રીને વિનંતી, આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઓફલાઈન અથવા ઓનલાઈન જેવી કે સેટેલાઇટ થ્રુ સર્વે કરી તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે. જય સહકાર.
તો હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી વિતરણ વ્યવસ્થામાં કામ કરતા કુલ 519 દીનદયાલ ઉપાધ્યાય સસ્તા અનાજના લાયસન્સ ધારકો દ્વારા 1 નવેમ્બરથી અનિશ્ચિત મુદ્દતની હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિક કલેક્ટરને તમામ અમલદારો, દુકાનદારો એકઠા થઈને આવેદનપત્ર આપી સત્તાવાર રીતે હડતાલની જાહેરાત કરશે. હડતાલ પાછળના મુખ્ય મુદ્દાઓમાં કમિશન વધારવાની માંગ, અનાજમાં ઘટ માપણી સહિત ન્યાયસંગત વજન પ્રમાણે પુરવઠો આપવા તેમજ દુકાને માલ ઉતારતી વખતે તકેદારી સમિતિના 80% સભ્યોની હાજરી રાખી બાયોમેટ્રિક સિસ્ટમથી અંગૂઠા દ્વારા પુષ્ટિ કરવાની ફરજ દૂર કરવાની માંગનો સમાવેશ થાય છે.
દુકાનદારોનું કહેવું છે કે હાલની વ્યવસ્થા અતિ જટિલ બની ગઈ છે અને તેની અસર રોજિંદા કામકાજ પર પડી રહી છે. આથી સસ્તા અનાજની દુકાનો બંધ રહેતા જિલ્લાના હજારો ગરીબ પરિવારોને અનાજ મેળવવામાં મુશ્કેલી ઊભી થવાની શક્યતા છે. ખેડૂતો, મજૂરો તથા નીચા આવક વર્ગના લોકો માટે આ દુકાનો જ મુખ્ય આશ્રય સ્થાન છે. જો સમયસર ઉકેલ ન મળે તો લાભાર્થીઓને લાંબા સમય સુધી રાશન મળવામાં વિલંબ થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. ફેરપ્રાઇઝ શોપ ધારકોનું કહેવું છે કે તેઓ અનેક વર્ષોથી ઓછી કમિશન પર સેવા આપી રહ્યા છે, પરંતુ સરકાર તેમની યોગ્ય માંગો પર ધ્યાન આપતું નથી. તેથી હવે હડતાલનો રસ્તો અપનાવવા મજબૂર થયા છે. કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપી જો માંગો સ્વીકારવામાં નહીં આવે તો 1 નવેમ્બરથી તમામ એફપીએસ દુકાનો બંધ રાખવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ અમે અધિક સાહેબને આવેદનપત્ર આપ્યું જિલ્લા પ્રમુખ નારાયણભાઈને દ્વારા. અમારી માંગણી આ આવેદન પત્ર આપ્યું છે કે કમિશન વધારો તેમજ આ જે પરિપત્ર કર્યો છે 80% બાયોમેટ્રિક એના વિરુદ્ધ અને સર્વરના ધાંધિયા તેમજ અનિયમિત કમિશન, અડધું કમિશન પહેલી તારીખે આવે તો અડધું કમિશન 30 તારીખે આવે, એમાં કોઈને કંઈ ખ્યાલ પડતો નથી. એના હિસાબે થોડુંક અમારે રજૂઆત હતી અને જેના વિરુદ્ધ અમારા સુરેન્દ્રનગર જિલ્લાની 534 દુકાન સહમત છે.
માંગ પૂરી થઈ તો શું કાર્યક્રમ આપશો?
માંગ પૂરી નહીં થાય તો 1 નવેમ્બરથી અમે ચલણ જનરેટ નહીં કરીએ અને માલ કોઈ ભરશે નહીં અને વિતરણથી અળગા રહીશું.
હડતાલનો એલાન કર્યું છે, શું શું તમારી માંગણી?
અમારી પડતર માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે, હજી સુધીનો ઉકેલ આવેલ નથી. એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ. રાજ્ય સરકારમાં અમારી કેટલીય પડતર માંગણીઓ છે, સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી. એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને રાજ્ય સરકારે જે આ આંદોલન અને ચળવળને જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ.
કઈ કઈ પડતર માંગો?
અમારી પડતર માંગણીઓ જે છે, એક તો પહેલો પ્રથમ જે છે કમિશન વધારો. સાહેબ, અત્યારે બધાના પગાર વધારા, બધાના ઇન્ક્રીમેન્ટ પ્લસ થતા હોય તો મારો દુકાનદાર પીડીએસની આ સુંદર વ્યવસ્થા જે ગોઠવે છે, જે લોકોનું જાહેર વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત ગોઠવે છે, એને વળતર વધારો કેમ ને એનું કમિશન વધારો કેમ ને, અમારો મેઇન પ્રશ્ન આ છે. બીજો મુદ્દો એ છે કે વારંવાર અમને વિવિધ પરિપત્રો કરી અને અમારી જે આખી જે કામ કરવાની સિસ્ટમ છે એમાં દખલઅંદાજી સરકારના પરિપત્રો કરે છે. જેમ કે અત્યારે ડીએસડી દ્વારા જે તકેદારી સમિતિમાં 80% મિનિમમ સભ્યોની જે બાયોમેટ્રિક ફિંગર કરવાની છે એનો અમારે રાજ્ય લેવલે સખત વિરોધ છે. સર્વર ડાઉનના પ્રશ્નો અવારનવાર અમારો વેપારી વિતરણ કરે કે ગ્રાહકોને જવાબ આપે, આ અમારી માંગણી છેલ્લી છે. સર્વરને સુધારો, નેટવર્કમાં કંઈક ફેસિલિટી નહીં લાવો. હવે ડિજિટલ ગુજરાત બનાવ્યું છે તો આ સર્વરના ધાંધિયા ક્યાં સુધી અમારે સહન કરવાના?
તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં ગતરોજ પડેલા ભારે કમોસમી વરસાદના કારણે વડોદરાના નવાપુરા વિસ્તારમાં વરસાદી પાણીની સમસ્યા યથાવત છે. 56 ક્વાર્ટર વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને 12 કલાક બાદ પણ પાણીનો હજુ સુધી નિકાલ થયો નથી. લોકો પાલિકા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને કહે છે કે વોટ લેવા નેતાઓએ હાથ જોડ્યા હતા, પણ આજે અમે મદદ માટે હાથ જોડી રહ્યા છીએ. આ વિસ્તારમાં પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે પાણી ભરાઈ જતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. લોકોને પીવાના શુદ્ધ પાણીની સમસ્યા પણ છે અને દૂષિત પાણીના કારણે લોકો બીમાર થઈ રહ્યા છે. પાલિકાના અધિકારીઓએ આ સમસ્યાનું નિરાકરણ લાવવાનું વચન આપ્યું છે, પણ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિક કોંગ્રેસના કોર્પોરેટરે પણ પાલિકાની કામગીરીની ટીકા કરી રોષ વ્યક્ત કર્યો હતો.
થોડા જ વરસાદમાં આખા વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા તમે જોઈ શકો પાણી ભરાઈ ગયા છે. અમારા વિસ્તારની વાત કરીએ છીએ, જે આપણે ઊભા છે નવાપુરા 56 ક્વાર્ટર હોય, ગોદડિયાવાસ લત્તા નંબર 1-2 હોય, બાજુમાં કહાર મોહલ્લો, ખાટકીવાડ, આખા વિસ્તારમાં લોકોના ઘરમાં 2-2 3-3 ફૂટ પાણી રાતે ભરાયેલા હતા. આજ હજુ સુધી પાણી ભરેલું છે, ઓછું થતું નથી. અને ફક્ત ને ફક્ત કાગળ પર એવી વાતો કરતા હતા કે કરોડો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, તો અહીં પાણી આગળ જતું નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પર જ કરી છે. ખરેખર કામગીરી કરી હોત પ્રી મોન્સૂનની તો પાણી આગળ જતું હોત અને લોકોને કેટલું બધું લોકોના ઘરમાં 1-1 ફૂટ 1.5-1.5 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય, લોકોનું અનાજ બગડી જાય, લોકોના સામાન બધા ખરાબ થઈ જાય, તો કેટલું નુકસાન થાય લોકોને. અને અમે તો એટલું જ કહીએ કે જે બી ઇજારદાર છે, જે બી પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, સૌથી પહેલાં એને બ્લેકલિસ્ટ કરવામાં આવે ને એની સાથે જે બી અધિકારીઓ જે મિલીભગત કરી હશે કે આવી ખોટી કામગીરી કરવાના લીધે કેટલા લાખો લોકોને નુકસાન થાય. આપણે જે ઊભા છે અહીં પાણી ભરાયેલું છે, રાજસ્તંભ સોસાયટીમાં લોકોના ઘરોમાં રાતે પાણી ભરાઈ ગયેલું હતું. આપણે જયરત્ન બિલ્ડિંગ 3.5 ફૂટ જેટલું પાણી તે રોડ પર ભરેલું હતું અને બકરાવાડી વિસ્તારમાં લોકોને ઘરોમાં, એટલે આખા વિસ્તારમાં ઠેર ઠેર જગ્યા એટલું પાણી ભરાઈ જતું હોય, એટલે એનો અર્થ એવો છે કે પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ ગઈ છે, કોઈ જાતની કામગીરી નથી કરી, ફક્ત ને ફક્ત પૈસા લઈને જે ઇજારદાર જતો રહ્યો છે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો ને જે બી અધિકારી એમાં દોષી છે એને બી કાયદેસર કાર્યવાહી કરો, એવી અમારી માગણી છે.
દર વખત આવું થાય ભાઈ, થોડું થોડું કમાઈને ભેગું કરીએ ને આવું થાય, નીકળી જાય. શું કરવાનું? આનું કોઈ જોતું જ નથી, અમારે કોઈ દેખવાય નથી આવતા કે ના શું અમારા વિસ્તારમાં થઈ રહ્યું.
બધું લોકોનું બગડી જ ગયું, અનાજ, પાણી, કપડાં બધું જ ડૂબી ગયું. અત્યારે તો ઉતરી ગયું, રાત્રે બહુ હતું, અત્યારે તો ઉતરી ગયું. દર વખત આવું થાય, કોઈ કશું જોવા નથી આવતા. ખાલે ખાલે ચૂંટણી આવે એટલે આવે, કોઈ નથી આવતું ભાઈ, કોઈ નથી આવતું. હા, તો અત્યારે જ જોવાનું કેટલું પાણી છે. તો જે દિવસ વરસાદ પડ્યો હશે ટાઈમ એ વખત કેવું લોકોની હાલત થઈ હશે. તો તમે જરા તો અમારા ઉપર ધ્યાન કરો.
તો કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા ખોડલધામ પહોંચ્યા. માં ખોડલના દર્શન કરી ધજા ચડાવી. ખોડલધામ ચેરમેન નરેશ પટેલે માં ખોડલનો ખેસ પહેરાવી સ્વાગત સન્માન કર્યું. ખોડલધામ ખાતે ચેરમેન નરેશ પટેલ સાથે અમિત ચાવડા, મુકુલ વાસનિક, લલિત વસોયા, લલિત કગથરા, ગેનીબેન ઠુમ્મર સાથે શુભેચ્છા મુલાકાત કરી નવા વર્ષના પ્રારંભ કરાવ્યા. કોંગ્રેસના તમામ આગેવાનો, નેતાઓએ માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું. અમિત ચાવડા ગુજરાતના સર્વ સમાજના, સર્વ વિસ્તારના સર્વ લોકોનું કલ્યાણ થાય. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો પાયમાલ થયા છે, એની આખા વર્ષની મહેનત પાણીમાં છે, સરકાર કંઈ કરતી નથી, એટલા માટે માં ખોડલના ચરણોમાં પ્રાર્થના કરી છે. વિપક્ષ તરીકે સંકલ્પ કર્યો છે કે ગુજરાતના ખેડૂતોના હક માટે લડાઈ માટે શક્તિ આપે તેવી પ્રાર્થના અને સર્વના લોકોનું સારું થાય તે માટે માં ખોડલ દર્શન કર્યા છે અને લેઉવા પટેલ મતદારો નહીં, સર્વ સમાજ માટે પ્રાર્થના કરી છે. કોઈ રાજકીય એજન્ડા કે રાજકીય ઈરાદા સાથે કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા સંસ્થા એક તટસ્થ સંસ્થા છે, એની નિષ્પક્ષતા સામે સવાલ ઉઠ્યા છે. કોઈ પણ ચૂંટણી નિયામક રીતે પૂર્ણ થાય તે માટે પહેલું પગથિયું મતદાર યાદી છે. મતદાર યાદીમાં કેવી રીતે ગોટાળા થાય એ રાહુલ ગાંધીએ દેશ દુનિયા સમક્ષ મૂકી છે.
देखिए, आज प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष अमित चावड़ा जी, हमारे विधायक दल के नेता तुषार चौधरी जी, परेश धनानी जी, भूपेंद्र मडावी जी और तमाम कांग्रेस जन, यहाँ तक कि मैं कहूँ कि समस्त कांग्रेस जनों की ओर से आज यहाँ पर खोडल धाम में हम ये महत्वपूर्ण आस्था का जो केंद्र है, श्रद्धा स्थान है, यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए। हम अपने आप को भाग्यशाली समझते हैं कि ये अवसर हमें प्राप्त हुआ।
यहाँ आने के पीछे किसी भी तरह से कोई राजनीति नहीं है, किसी चुनाव से इसका कोई संबंध नहीं है। सिर्फ ये एक महत्वपूर्ण आस्था का केंद्र है। हजारों नहीं, लाखों नहीं, करोड़ों लोगों की आस्था खोडल धाम पर टिकी हुई है और इसी आस्था के चलते हुए हम यहाँ पर माता का दर्शन करने, अपने श्रद्धा सुमन अर्पित करने के उद्देश्य से यहाँ पर उपस्थित हुए।
સંવત 2082ના પ્રારંભે આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ, અમારા આગેવાનો, કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે, પૂજા અર્ચન કરી અને ધજારોહણ કર્યું છે અને સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના, સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય, સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ, શાંતિ ને સમૃદ્ધિ આવે. અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂઠી હોય, ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એમનો ઊભો પાક, એની આખા વર્ષની મહેનત આજે પાણીમાં છે અને આવું વારંવાર થાય છે. બીજી તરફ ચારે બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, રોજ હત્યાઓ થાય છે, બળાત્કાર થાય છે, યુવાનો પોતાના ભવિષ્ય માટે ચિંતિત છે. બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે ખૂબ તકલીફમાં છે, ખૂબ પરેશાનીમાં છે. અને એવા સંજોગોમાં સરકાર તો એના માટે આગળ આવતી નથી અને જ્યારે કુદરત રૂઠી હોય, ખેડૂતો તકલીફમાં હોય, ત્યારે આજે માના ચરણોમાં શીશ ઝુકાવીને અમે સૌએ પ્રાર્થના પણ કરી છે અને સંકલ્પ.
તો આ તરફ આગળ વાત કરીએ તો વરસાદથી ડાંગરના પાકનું જે નુકસાન થયું છે તે ખેડૂતોને વળતર આપવા માટે આમ આદમી પાર્ટીનો નાનાપોંઢા મામલતદારને આવેદનપત્ર આપી છેલ્લા કેટલાક દિવસોથી આજે કપરાડા અને નાનાપોંઢા તાલુકાના અંતરિયાળ તેમજ પહાડી વિસ્તારોમાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોના ડાંગરના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. આ નુકસાનને કારણે ખેડૂતો પર ભારે આર્થિક સંકટમાં તેઓ સપડાયા છે અને ઘણા ખેડૂતોના પાક સંપૂર્ણપણે બરબાદ થયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા નાનાપોંઢા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં રાજ્ય સરકારે તાત્કાલિક નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર વહેલામાં વહેલી તકે તેમના બેંક ખાતામાં જમા કરાવવાની માંગ કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન કપરાડા તાલુકા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, વલસાડ જિલ્લા માઇનોરિટી પ્રમુખ અસદ સિંધી, અશોક નાનુ બિરારી, ધર્મા દીવા જાદવ, સુરેશ ચૌધરી, લતેશ પટેલ, સંજય બિસ્તુ નિકુડિયા, મનોજ છગન ગાવિંદ અને પ્રજ્ઞેશ વેલજી પટેલ સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા હતા.
નાનાપોંઢા મામલતદાર ઓફિસ ખાતે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા જે છેલ્લા 3-4 દિવસથી વરસાદનો માહોલ છે અને આ વરસાદના માહોલથી જે નાનાપોંઢા અને કપરાડાના તમામ જે ગામડાઓ છે એ ગામડાઓમાં વરસાદથી પ્રભાવિત તમામ ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે અને આ નુકસાનને કારણે ખેડૂતો ખૂબ જ સંકટમાં છે. તો અમે આમ આદમી પાર્ટી નાનાપોંઢા અને કપરાડાના તમામ કાર્યકર્તાઓ આજ રોજ નાનાપોંઢા મામલતદાર ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને આ આવેદનપત્ર મારફતે અમે મામલતદાર સાહેબ શ્રી મારફતે સરકારને તાત્કાલિક ધોરણે રાહત પેકેજ અને સહાય જોગવાઈ કરવામાં આવે અને ખેડૂતોને જલ્દીથી જલ્દી સહાય મળે અને ખેડૂતો સંકટમાં જે છે એ મુશ્કેલીમાંથી બહાર આવે એવી અમારી મામલતદારશ્રીને અમારી તમામ આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓની માંગ છે અને આ માંગ અમારી જલ્દી જલ્દી પૂરી થાય એવી અમારી મામલતદારશ્રીને અમારી અપીલ છે.
તો ઉત્તર ભારતીયોના મહત્વના પર્વ છઠ પૂજાની ઉજવણી માટે વડોદરાના કરોડિયા તળાવ ખાતે છેલ્લા 35 વર્ષથી સાર્વજનિક છઠ પૂજા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે કરોડિયા તળાવ ખાતે મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય પરિવારો દ્વારા ભક્તિભાવપૂર્વક છઠ પૂજા કરવામાં આવી હતી. આસ્થા, પવિત્રતા, સ્વચ્છતા તેમજ સામાજિક સમરસતાનું મહાપર્વ એટલે છઠ પૂજા. છઠ પૂજા મહાપર્વમાં સૂર્યદેવની ઉપાસના સાથે છઠ્ઠી મૈયાની પૂજા કરાય છે. પ્રકૃતિના છઠ્ઠા અંશના રૂપે ભક્તો છષ્ઠી મૈયાના નામે બોલાવે છે. વડોદરા ખાતે આજથી 10 સ્થળો પર અલગ અલગ સંસ્થાઓ દ્વારા છઠ પૂજા માટેની વ્યવસ્થા તળાવ અને નદી કિનારે કરવામાં આવી હતી. કરોડિયા ગામના તળાવ કિનારે વરસાદી વાતાવરણમાં સંસ્થાએ તળાવ કિનારે પ્લાસ્ટિક નાખીને વિશેષ વ્યવસ્થા કરી હતી. મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય લોકો આથમતા સૂર્યની પૂજા કરવા છઠ પૂજા મહોત્સવમાં ઉમટી પડ્યા હતા. 4 દિવસના આ પર્વમાં વ્રત કરનાર 36 કલાકના નિર્જળા ઉપવાસ સ્ત્રીઓ કરે છે. ત્રીજા દિવસે આથમતા સૂર્યની પૂજા અર્ચના કરીને અધર્ય આપ્યું હતું, જ્યારે ચોથા દિવસે ઉગતા સૂર્યની પૂજા અર્ચના કર્યા બાદ અધર્ય આપીને વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
हमारा नाम है रागिनी पांडे, गिरिराज रहते हैं हम लोग। और छठ पूजा का महत्व बहुत बड़ा है, हम लोग के लिए बहुत अच्छा है ये और बहुत बढ़िया भी है। इसके लिए मैं कुछ और नहीं बोल सकती हूँ, लेकिन बहुत ही अच्छा है। ये पूजा की महत्व है कि जो मनोकामना रहती है अपनी वो पूरी होती है, इसका महत्व यही है। ये अपने बालक के लिए, बहुत लोग लड़के के लिए करते हैं कि लड़का हो हमारा, आगे का कुल आगे बढ़े, इसके लिए अपना ये नहाए खाए रहते हैं 2 दिन, एक दिन खीर पूड़ी खाते हैं, एक दिन लौकी का सब्जी खाते हैं और पूरा दिन व्रत रहते हैं 24 घंटा। एक दिन बहुत लोग एक दिन रहते हैं, बहुत लोग 2 दिन 3 दिन रहते हैं।
आज सूरज को अर्घ दिया है।
हाँ, सूरज को अर्घ इसलिए देते हैं कि हमारी मनोकामना पूर्ण हो।
ये मेरा पहला छठ पूजा है, मैं पहली बार उठा रही हूँ। इसे पहली बार करना यानी उठाना कहते हैं, छठ पूजा उठा रही हूँ। इसकी मान्यता ये है कि ये करने से आपके घर में सुख समृद्धि आती है, संपन्नता आती है, वैभव आती है और ये संतान प्राप्ति के लिए भी किया जाता है। लोगों की अलग अलग मान्यता है, लोगों की मन्नतें भी पूरी होती हैं ये करने से। सबसे कठिन व्रत है और इसे महापर्व बिहार का कहा गया है। जैसे कि कहा गया है कि लोग उगते सूरज की तो सब पूजा करते हैं, पर हम लोग हैं बिहार से या झारखंड या नॉर्थ साइड से, हम लोग हैं जो डूबते सूरज की भी पूजा करते हैं। और इसका व्रत 4 दिन से होता है, चतुर्थ तिथि से स्टार्ट होता है कार्तिक माह के। उस दिन हम नहाए खाए करते हैं। नहाए खाए यानी हम शुद्ध होके सात्विक खाना खाते हैं, जिसमें लौकी की सब्जी खाना सबसे महत्वपूर्ण होता है। दूसरा दिन होता है खरना, जिस दिन हम पूरे दिन निर्जल व्रत रह के उसके बाद शाम को खीर, पराठा और ये मूली खाते हैं। और फिर उसके बाद से फिर आज पूरा निर्जल रहेंगे। और आज पांचवा दिन है, सॉरी आज तीसरा दिन है, जो है संध्या अर्घ्य, जो हम डूबते सूरज को अर्घ देते हैं। और फिर कल उषा अर्घ्य होगा जो कि सुबह वाला है, उस टाइम हम उगते सूरज को अर्घ्य देंगे। तो इस तरह से ये पूजा होती है। तो हम इसमें 3 दिन।
તો રાજકોટ શહેરમાં ભક્તિનગર સોસાયટી શેરી નંબર 5માં આવેલા દિશાંત રાણપરા નામના સોની વેપારીના રહેણાંક મકાનમાંથી 65,48,000ની કિંમતના 613.150 ગ્રામ સોનાના દાગીના તેમજ 1,32,900 રૂપિયાની કિંમતના 1694.28 ગ્રામ ચાંદીના દાગીના તેમજ 2,35,000ની રોકડ સહિત કુલ 70 લાખથી પણ વધુનો મુદ્દામાલ તેમજ કબજે કરવામાં આવ્યો છે. તેમજ તેની સાથે જ ચોરીના ગુનાને અંજામ આપનારા ચોરને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે રાજકોટ શહેરના ભક્તિનગર સોસાયટીમાં આવેલા રહેણાંક મકાનમાંથી ઘરફોડ ચોરીનો બનાવ સામે આવતા તાત્કાલિક અસરથી ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. તેમજ બનાવ સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ પણ એકત્રિત કરી એનાલિસિસ કરવામાં આવ્યા હતા. ત્યારે સીસીટીવી એનાલિસિસ કર્યા બાદ શંકાસ્પદ વ્યક્તિની મૂવમેન્ટ જોવા મળી હતી.
તેમજ ત્યારબાદ હ્યુમન સોર્સિસના માધ્યમથી તે શંકાસ્પદ વ્યક્તિને આજી ડેમ પાસેથી ઝડપી પાડી તેની પાસે રહેલા મુદ્દામાલ મુજબ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો હતો. તેમજ ત્યારબાદ તેની વધુ પૂછપરછ કરતા તેણે ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત આપી છે. પોલીસ દ્વારા ભાવનગર શહેર ખાતે રહેતા ઇરફાન ઉર્ફે ભૂરો ઇકબાલ સમા નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ઇકબાલ ભાવનગર ખાતે ભંગારનો વ્યવસાય કરતો હોવાનું સામે આવ્યું છે. તેમજ અગાઉ પણ તેના વિરુદ્ધ ભાવનગર જિલ્લાના નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો રજીસ્ટર્ડ થઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ઇરફાન ઉર્ફે ભૂરો ભાવનગર શહેર ખાતેથી રાજકોટ આવ્યો હતો. તેમજ રેકી કરતા દરમિયાન તેને જણાઈ આવ્યું હતું કે રાણપરાના ઘરે કોઈ વ્યક્તિ હાજર નથી, તેથી તે ઘરના પ્રથમ માળેથી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તેમજ ત્યારબાદ તિજોરીની બાજુમાં જ તિજોરીની ચાવી પડેલી હતી, જેથી તેણે તિજોરી ખોલીને તેમાં રહેલ મુદ્દામાલ લઈ નાસી ગયો હતો.
ગઈ 20 તારીખના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગરફોડનો બનાવ બન્યો હતો, જેમાં પોસ્ટ ઓફિસની સામે જે મકાન આવેલો છે એમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થયેલ હતી. આમ કુલ 613 ગ્રામ જેવો સોનું અને 1694 ગ્રામ જેવી ચાંદી અને રોકડ રકમ મળીને કુલ 70 લાખ જેવા મુદ્દામાલની ચોરી થયેલ હતી. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના સૂચના અનુસાર એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ત્રણેય પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, ડામોર સાહેબ અને જાદવ સાહેબના જે ટીમો છે એને ડિટેક્ટ કરવા માટે અને મુદ્દામાલ અને આરોપીની શોધખોળ માટે લગાવેલ હતા. ક્રાઇમ બ્રાન્ચની ત્રણેય ટીમો દ્વારા આજે આજી ડેમ ચોકડી ખાતેથી આરોપીને તમામના તમામ મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. આરોપી જે છે એનું નામ ઇરફાન ઉર્ફે ભૂરો ઇકબાલભાઈ સમા, રહેવાસી ભાવનગર શહેર છે. એનો વિરુદ્ધ એક ભાવનગર જિલ્લાનો નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે પણ ગરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ આરોપી ભાવનગર ખાતેથી અહીંયા આવીને ગરફોડ ચોરીને બનાવને અંજામ આપેલ હતો. આ આરોપી પાસેથી ટોટલ તમામ 613 ગ્રામ સોનાના દાગીના જેની કિંમત કુલ 65 લાખ અને ચાંદીના દાગીના કુલ 1694 ગ્રામ જેની કિંમત 1,32,000 અને 2,35,000 જેવા રોકડ રકમ તમામ તમામ મુદ્દામાલ એમના પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આ બનાવમાં હકીકત એવી હતી કે જે ફરિયાદી છે, ફરિયાદીની તિજોરીની ચાવી તિજોરી બંધ કરી તિજોરીની બાજુમાં જ રાખવામાં આવેલ હતી, જેથી આરોપીએ રેકી કરી, મકાન બંધ હતો તો મકાનમાં ફર્સ્ટ ફ્લોર ઉપરથી એન્ટ્રી કરી અને જે ચાવી હતી તિજોરી પાસેથી ચાવી લઈ અને તિજોરી ખોલીને તમામ મુદ્દામાલ એમને ચોરી કરવામાં આવેલ હતો. આ રીતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ સફળતાપૂર્વક ડિટેક્શન કરવામાં આવેલ છે.
આરોપીનો
આરોપી વિરુદ્ધ જે રીતે મેં જણાવ્યું, નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એક ગરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો છે 2018માં.
તો આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.